નમસ્કાર મિત્રો, તમે કોઈ પણ સમાચાર આપવા માટે, જાહેરાત આપવા માટે અથવા તો કોઈ તમારા બિઝનેસની જાહેરાત આપવા માટે, દિવાળી જેવા પર્વ હોય, બેસતું વરસ હોય, ડેરીની જાહેરાત હોય, પશુપાલનની જાહેરાત હોય, આપવા માટે તમે મારા બનાસ રત્ન ન્યૂઝનો સંપર્ક કરી શકો છો. અને બનાસ રત્ન ન્યૂઝની અંદર તમે સમાચાર આપવા માટે માગો છો તો ફોટા, વીડિયો અને જે હકીકત બની છે તે તમે અમારા નંબર ઉપર સેન્ડ કરી શકો છો, જેથી કરીને તમારા ગામની સમસ્યા હોય, કોઈ પ્રશ્ન હોય તો તમે લોકો સુધી અમે વાચા પહોંચાડી શકીએ. અને કેન્દ્ર સરકાર સુધી કોઈ પણ પ્રશ્ન હોય, લોકસભાનો કોઈ પ્રશ્ન હોય, સંસદ સભ્યનો કોઈ પ્રશ્ન હોય, તે પણ અમે સરકાર સુધી પહોંચાડી શકીએ. તમે જોઈ શકો છો કે અત્યારે અનેક પ્રકારના આપણા બનાસકાંઠા જિલ્લાની અંદર કે દરેક જિલ્લાની અંદર અવનવા જે અતિવૃષ્ટિના જે સમાચાર છે, અવનવા ખેતીને નુકસાનના સમાચાર છે, અથવા તો કોઈ ઇસ્યુ છે, અથવા સરકાર સુધી કોઈ મુદ્દો પહોંચાડવાનો છે, તે પહોંચાડવા માટે અમારું બનાસ રત્ન ન્યૂઝ એટલે કે એક યુટ્યુબ ચેનલ પણ છે અને ન્યૂઝ પેપર પણ છે. તો તમે સમાચાર આપવા માટે ફોટો, વીડિયો અને 9624430401 નંબર ઉપર સેન્ડ કરી દેજો અને ઇન્ફોર્મેશન 100% સાચી હોવી જોઈએ તો અમે સરકાર સુધી પહોંચાડશું અને કોઈ પણ પ્રશ્ન હોય એને પણ વાચા આપીશું. તો અમારું પેપર એક વાચા આપવા માટે કરીને અમે આ શેર કરી રહ્યા છે. તો તમે તમારા પણ અનુભવો શેર કરજો તેવી આશા રાખું છું. લાઇક કરજો, કોમેન્ટ કરજો અને વધારેમાં વધારે શેર કરો તેવી આશા સાથે thank you, આભાર.